IP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં આવેલ બાપુનગર વિસ્તારમાં ગુજરાતી શાળા નંબર 9 પાસે વાલીઓનો હંગામો જોવા મળેલ છે. તેમનું કહેવું છે, અમને જાણ કર્યા સિવાય અમારા બાળકોને ગુજરાતી શાળા નંબર 2માંથી લાવીને ગુજરાતી શાળા નંબર 9માં લાવી દીધા છે. અમારા બાળકોને રસ્તામાં આવતા જતા કંઈ અકસ્માત થયો હોત તો તેની જવાબદારી કોની હોત?
અમે 32 જણાએ સહી કરી હતી કે અમારે ઓબ્જેક્શન છે, અમારે સહી નહીં. અને જવાબ નહીં, અમે તાળું મારી દીધું છે. અત્યારે 100 નંબર બી ડાયલ કરી. તમે પ્રિન્સિપલ જેની રાય તો લો. શું કીધું?
બાળકોને બધાને ઊભા રાખો, બાળકોને
મેડમ, ખોલવા તો દો, હું વાંધો છે?
હા, બોલો, ના પાડે છે.
ખોલ નાખો.
અમારા બાળક ત્યાં જ ભણશે.
हमारा बालक वहीं पढ़ेगा, यहाँ नहीं पढ़ने का। यहाँ तो दूर पड़ेगा, रोड है तो रोड में एक्सीडेंट થઈ જાય તો કોણ જવાબદારી લેશે?
પ્રિન્સિપલ, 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 અમારા બાળકો અમને આપો, અમારી શાળા 2 નંબરમાં આપો.